આગામી તારીખ 15મી ડિસેમ્બરથી 15મી જાન્યુઆરીના એક મહિના દરમિયાન અમદાવાદ ખાતે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવનાર હોય તેની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. જેની મુલાકાત G24 news channel ટીમે લીધી હતી, ત્યારે ત્યાં ઉપસ્થિત સંતોએ વધુ માહિતી પણ આપી છે, તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team Ahmedabad પહોંચી છે. અહીંયા સરદાર પટેલ વલ્લભભાઈ પટેલ જે હાઈવે રોડ છે તેની પર અત્યારે મારી પાછળ આપ જોઈ રહ્યા છો તે વિશાળ દિલ્હીમાં જે પ્રમાણે અક્ષરધામ છે તે અક્ષરધામ બનાવવામાં આવ્યું છે. અત્યારે એટલા માટે છે કે 15મી ડિસેમ્બરથી 15મી જાન્યુઆરીના એક મહિનાના દિવસો દરમિયાન આ જે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેની પ્રતિકૃતિ રૂપે અહીંયા અક્ષરધામ ખૂબ જ સુંદર મજાનું આબેહૂબ બનાવવામાં આવ્યું છે. આ તમને લાગશે નહીં કે કેટલા એકરને, એક નહીં, બે નહીં, 50 નહીં, 60 નહીં, પરંતુ 600 એકરની અંદર અલગ અલગ કૃતિઓ બનાવવામાં આવી છે. ખરેખર એકવાર આ શતાબ્દી મહોત્સવની મુલાકાત લેવી રહી, કારણ કે સવારથી લઈને સાંજ તમે પડશો તો પણ અહીંયા ઓછું પડશે. એ છે આ અમદાવાદની અહીંયા પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે 15મી ડિસેમ્બરથી એક મહિના માટે, એટલે કે 15મી જાન્યુઆરી તેનું આ અક્ષરધામ મંદિર છે. આવો અંદરનો માહોલ કેવો છે આપણે જાણીએ.
વિશ્વવંદનીય બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવનું ભવ્ય, દિવ્ય, નવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને એ આયોજન જ્યાં કરવામાં આવ્યું છે મહોત્સવ સ્થળ પ્રમુખ સ્વામી મહારાજ નગરના પ્રવેશદ્વારને આપ નિરખી રહ્યા છો.
થોડા બૂમ નીચે રાખજો મિત્રો. હાજી સાહેબ, તમારો હાથ થોડો પાછળ લેજો ને. Yes, thank you.
મારી પશ્ચાત ભૂમાં એ મહોત્સવ સ્થળ નિરખવા મળી રહ્યું છે. મહોત્સવ સ્થળનો ભવ્ય પ્રવેશદ્વાર, સંત દ્વાર નિરખવા મળી રહ્યો છે. આ મહોત્સવ સ્થળ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ નગર એ 600 કરતાં વધારે એકરની ભૂમિમાં, વિશાળ ભૂમિમાં ફેલાયેલું છે અને 70,000 કરતાં કુલ વધારે સ્વયંસેવકો એમની સેવાઓથી શોભી રહ્યું છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતો અને આ સ્વયંસેવકો એ છેલ્લા એક વર્ષથી આ પ્રમુખ સ્વામી મહારાજ નગરને ડેવલપ કરવા માટે એના આયોજનમાં, એના નિર્માણમાં ખૂબ પ્રયાસ કરી રહ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અસંખ્ય લોકોને જે આધ્યાત્મિક પ્રેરણાઓ આપી છે, અસંખ્ય લોકો માટે તેઓ ઘસાયા છે, તેઓએ અહોરાત્ર જે દિવસ રાત સેવાઓ કરી છે, તેઓએ સામાજિક સેવાઓના એક પણ ક્ષેત્રને વણસ્પર્શ્યું રાખ્યું નથી.
મિત્ર, તમારો હાથ આવે છે શેડો બાપુનો, મહારાજના, સ્વામીજીના મોઢા.
એટલી બધી એમણે સામાજિક સેવાઓ કરી છે, એ બધાની ફલશ્રુતિ આ મહોત્સવમાં જોવા મળે છે. એટલા બધા લોકો, ભક્તો, ભાવિકો, સ્નેહીઓ આ મહોત્સવમાં સહયોગ આપવા માટે સામેથી ઉત્સાહથી થનગને છે. તો એમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના નિર્મળ વ્યક્તિત્વનું પ્રતિબિંબ દેખાય છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આધ્યાત્મિક વ્યક્તિત્વની છાયા દેખાય છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે નિસ્વાર્થ ભાવે આદિવાસીઓના ઝૂંપડાઓથી લઈને, દલિતોના ખોરડાઓથી લઈને, કિસાનોના ખેતરોથી લઈને ગામડે ગામડે, શહેરે શહેરે ઘૂમીને જે એક આંદોલન જગાવ્યું હતું, શાંત ક્રાંતિ કરી હતી, એનું અહીંયા ખૂબ સુંદર નિદર્શન છે. અહીંયા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સનાતન હિન્દુ ધર્મ અને વૈશ્વિક મૂલ્યો એની જે લોકોને પ્રેરણા આપી હતી અને અત્યાર સુધી એમણે અનેક લોકોને એના દ્વારા એક જીવન ઉત્કર્ષની દિશા ચીંધી છે, એનું અહીંયા ખૂબ સુંદર નિદર્શન છે. એટલે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવન, કાર્ય અને સંદેશની અને વ્યક્તિત્વની અહીંયા અદ્ભુત પ્રસ્તુતિ છે. અહીંયા આંતરરાષ્ટ્રીય સ્તરના દરેક ક્ષેત્રના મહાનુભાવો પધારશે. આંતરરાષ્ટ્રીય સ્તરના સંતો, મહંતો, વિવિધ ધર્મોના આધ્યાત્મિક વડાઓ, ત્યાંથી લઈને વિવિધ દેશોના વડાઓ પણ અત્રે પધારશે અને પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને ભાવાંજલિ અર્પશે. દેશ વિદેશના લોકો ઉમટશે.
દુર્લભજી ભાલાડા, સુરત.
દુર્લભજીભાઈ, અત્યારે આપણે અમદાવાદમાં જે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે તેને અત્યારે રૂપરેખા જાણવા આવ્યા છીએ, શું કહો છો?
આપ જોઈ રહ્યા છો કે પ્રમુખ સ્વામી મહારાજ વિશ્વ વંદનીય સંત કે જેમની જે જીવન ભાવનાથી અનેક ઘરોમાં સુખ, શાંતિ અને અનેક ચેતનાઓ પ્રગટી છે, એમને એક ભાવાંજલિ રૂપે આ એમનો શતાબ્દી મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, એમનો સંદેશો ઘર ઘર સુધી પહોંચે એવા હેતુથી આ 600 એકરમાં આ નગર અત્યારે વિશાળ આકાર પામી રહ્યું છે.
કેટલા સમયથી કામકાજ ચાલતું હતું
છેલ્લા એક વર્ષ.
અને કેટલા વ્યક્તિઓ અહીંયા છેલ્લા એક વર્ષથી સેવા આપી રહ્યા છે?
અત્યારે વર્તમાનમાં લગભગ લગભગ 15,000 સ્વયંસેવકો અને 400થી વધારે સંતો અત્યારે સેવારત છે.
અચ્છા દુર્લભજીભાઈ, સામેની તરફ જે વિશાળ જે દિલ્હીનું અક્ષર પુરુષોત્તમ જે મંદિર એનો આખો શેડ બનાવવામાં આવ્યો છે, એ કેટલા દિવસ માટે, એક મહિના માટે જ રહેશે કે લાંબો સમય?
આ ઉત્સવ દરમિયાન પૂરતું જ રહેશે.
બીજું શું કહેવા માંગો છો વિશેષ?
બસ, અમે તો એટલું જ એક ભક્ત તરીકે કહી શકીએ કે પ્રમુખ સ્વામી મહારાજ એવું જીવન જીવી ગયા છે, એના માટે આ જે કંઈ કરીએ એ ઓછું છે.
ઓકે, બીજા પણ અહીંયા વ્યક્તિ વિશેષ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
જયસુખભાઈ.
હા જયસુખભાઈ, શું કહેવું છે?
અને પ્રમુખ સ્વામી મહારાજનું શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એટલે પ્રમુખ સ્વામી મહારાજને બધા જ હરિભક્તો અને ભાવિક સંતો તરફથી એક ભાવાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ છે.
મિત્રો, બીએપીએસના જે અન્ય પણ મહિલા જે સેવાભાવી છે, ઘણા સમયથી તેઓ સેવા કરી રહ્યા છે, આપણે તેમને મળીએ. જે ક્યાંથી આપ આવો છો? વડોદરાથી. કેટલા સમયથી આવો છો?
15 દિવસ. 15 દિવસ થયા.
હા, શું સેવાનું કાર્ય કરી રહ્યા છો?
અમે બાંધકામ વિભાગમાં છે.
બાંધકામ વિભાગમાં છે. કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ લાગે છે, આનંદ આનંદ થઈ ગયો છે.
અમને અમારા ગુરુની સેવા કરવાનો અમને એટલો આનંદ છે ને કે અમે અમારે ઘરે બબ્બે કામવાળીઓ રાખેલી છે, પણ અહીંયા અમે બધું જ કામ કરીએ છીએ.
જીવન ધન્ય થઈ ગયું અમારું.
જે આપ પણ વડોદરાથી?
બરોડા, હા.
હા, શું કહેવા માંગો છો?
બસ સરસ, અમે સેવા કરવા માટે જ આવ્યા છીએ.
અમારા ધન ભાગ છે કે આજે પ્રમુખ સ્વામી મહારાજની જન્મજયંતિ ઉજવાય છે, તો અમે બધા ઘરનું કામ મૂકીને આગળ સુખે સુખે ખુશી ખુશીથી અહીંયા સેવા કરીએ છીએ અને મને બહુ જ આનંદ અનુભવાય છે કે અમારું જીવન આજે ધન્ય થઈ ગયું છે. જય સ્વામિનારાયણ.
જયેશ માંડણકા.
જયેશભાઈ, શું કહેવા માંગો છો જે રીતે આયોજન સરસ મજાનું થઈ રહ્યું છે?
છેલ્લા કેટલાય સમયથી આ પ્રમુખ સ્વામી નગરનું નિર્માણ થઈ રહ્યું છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી વર્ષે પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ નિમિત્તે આ એક ખૂબ સુંદર પ્રેરણાત્મક નગરી તૈયાર થઈ છે. એટલે માનો કે શુભ પ્રેરણાઓ, શુભ વિચારો અને આશીર્વાદનો એક મહાકુંભ રચાશે. 15મી ડિસેમ્બરથી શરૂ કરીને 15 જાન્યુઆરી સુધી, એટલે કે સતત એક મહિના સુધી આ નગર લોકોને દર્શન આપશે અને બાળકોને, યુવાનોને, વડીલોને, આપણા ભારતવાસીઓને અને વિદેશીઓને તમામને પોતાના જીવનને સમૃદ્ધ કરે, સુખી કરે અને વધુ ઉન્નત કરે એવા ખૂબ સુંદર વિચારો અને મૂલ્યોનો સંદેશ અહીંયાથી પ્રાપ્ત થશે.
ખાસ પ્રમાણે અહીંયા જે કામકાજ થઈ રહ્યું છે એ શેના માટેનું છે?
જી, અત્યારે આપ જે નિહાળી રહ્યા છો એ 200 એકર જેટલી ભૂમિ પર પ્રમુખ સ્વામી નગર રચાયું છે અને એ પ્રેરણાનો મહાસાગર છે. એક વિશાળ ભવ્ય પ્રવેશદ્વાર છે, જેમાંથી આપણને ભારતના મહાન સંતોના દર્શન થશે અને ત્યાંથી આગળ વધીને આપ અત્યારે નગરના મધ્ય વિભાગમાં પહોંચ્યા છો, જ્યાં 15 ફૂટ ઊંચી પીઠિકાની ઉપર પ્રમુખ સ્વામી મહારાજની 30 ફૂટ ઊંચી સુવર્ણ રંગની એક સુંદર પ્રતિમાના દર્શન થશે. અને આ પ્રતિમાની સન્મુખ અને ચોતરફ જે આ વિભાગો આવેલા છે એ જુદા જુદા 24 ખંડો છે. એ દરેક 24 ખંડ એ પ્રમુખ સ્વામી મહારાજના પ્રત્યેક દિવસના 24 કલાકોનું પ્રતિનિધિત્વ અને દર્શન કરાવે છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ જેવા પરમ હિતકારી અને પરોપકારી સંતનો પ્રત્યેક દિવસ અને એનો પ્રત્યેક કલાક લોકોને સુખી કરવા માટે કેવી રીતે વીતતો હતો એનો સંદેશ અને એનું સચિત્ર દર્શન આપણને આ 24 વિભાગોમાંથી થશે. ખૂબ સુંદર દિલ્હીના અક્ષરધામના મંદિરની 65 ફૂટ ઊંચી પ્રતિકૃતિ પણ આ નગરમાં બનાવવામાં આવી છે, જેમાં ભગવાન સ્વામિનારાયણ અને ભારતના મહાન અવતારોના દર્શન થશે. લોકો પ્રાર્થના, પૂજા, આરતીનો ત્યાં લાભ લઈ શકશે. સાથે સાથે મંદિરની ચોતરફ એક ખૂબ સુંદર ગ્લો ગાર્ડન એટલે કે જ્યોતિ ઉદ્યાનની રચના કરવામાં આવી છે અને એ જ્યોતિ ઉદ્યાનમાં રંગબેરંગી ફૂલો છે, પછી પંચતંત્રની વાર્તાઓના પાત્રો છે અને બીજા પ્રેરક વ્યક્તિત્વોને પણ એમાં સમાવી લેવામાં આવ્યા છે. ખૂબ સુંદર બાળનગરી છે કે જેનું સંચાલન બાળકો જ કરતા હશે. એમાં આવતા મુલાકાતીઓનું માર્ગદર્શન પણ બાળકો કરશે અને એમાં અનેક પ્રકારની વિવિધ સાંસ્કૃતિક અને કલાની પ્રસ્તુતિ એ પણ બાળકો દ્વારા કરવામાં આવશે. એ ઉપરાંત બીજા બે ટેલેન્ટ સ્ટેજ છે, જેના ઉપરથી યુવકો, યુવતીઓ, બાળકો અને બાલિકાઓ અનેક પ્રકારની પ્રતિભાઓનું દર્શન કરાવશે. એટલે એ અંગ કસરતની રજૂઆત હોય કે યોગની રજૂઆત હોય કે પછી ચિત્રકલાની પ્રસ્તુતિ હોય, સંગીત, વાદ્યકલા, ગાનકલાની પ્રસ્તુતિ હોય કે એવી કહેવાય ને કે બૌદ્ધિક પ્રતિભા હોય, આવી અનેક કૌશલ્ય અને કળાઓનું પ્રસ્તુતિકરણ આ મંચ ઉપરથી થશે અને એને કારણે આપણી યુવા પેઢીને અને આપણી બાળ પેઢીને પોતાની કલા અને પ્રતિભા લોકો સમક્ષ રજૂ કરવાની તક મળશે, એમને પ્રોત્સાહન મળશે. તો એ પણ સુંદર રજૂઆત છે. નગરનું એક વિશાળ ભવ્ય સભાગૃહ છે જ્યાં દેશ અને વિદેશના મહાનુભાવો આવશે અને સૌને સંબોધન કરશે. પ્રતિદિન ચાલતી આ સભામાં અનેકવિધ ભાત ભાતના કાર્યક્રમો હશે, જે દરરોજ લોકોને ખૂબ પ્રેરણા અને આનંદ પૂરો પાડશે.
મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ આ 600 એકર જગ્યાની અંદર વિશાળ શતાબ્દી મહોત્સવ પ્રમુખ સ્વામીનો અત્યારે 15મી ડિસેમ્બરથી 15મી જાન્યુઆરી એક મહિના માટે ઉજવાશે. સામેની તરફ જે મોટું માળખું અત્યારે દેખાય છે તેમાં ગોલ્ડન કલરની પ્રમુખ સ્વામી મહારાજની પ્રતિમા આવશે. આજુબાજુની અંદર ખૂબ જ સુંદર મજાના અહીંયા અનેકો શહેરોમાંથી જે ફૂલના છોડ મગાવવામાં આવ્યા છે તેનું કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આપ અહીંયા જુઓ મિત્રો, અહીંયા જે બ્લોક લગાડવામાં આવ્યા છે, 600 એકર જગ્યામાં બ્લોક લગાડવામાં આવ્યો છે. તમે વિચારતા હશો કે આ કામ કેટલા સમયથી થતું હશે. સામેની તરફ વિશાળ દિલ્હીનું જે અક્ષરધામ મંદિર છે તે પણ બનાવવામાં આવ્યું છે. માત્ર ને માત્ર એક મહિના માટે લોકો દર્શન કરી શકે તેના માટેનું આયોજન છે. સામેની તરફ પણ અહીંયા એક ખૂબ જ સુંદર મજાનું બનાવવામાં આવ્યું છે, જેનું આપણે કહી ન શકાય એવું અત્યારે તેમની જે મહેનત છે એ રંગ લાવી રહી છે. ખાસ કરીને પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ અમદાવાદ ખાતે ઉજવાઈ રહ્યું છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન મુન્ના મલબારી સાથે સુરત.